ભાવનગરથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. ભાવનગરમાં વિશ્વનું સૌથી મોટું જહાજ ડીવી એરિકા ભંગાવા માટે આવ્યું હતું, પણ આ જહાજ કિનારા સુધી પહોંચે તે પહેલાં તેને લૂંટી લેવામાં આવ્યું હતું દેશી ચાચિયાઓ દ્વારા. હવે આ દેશી ચાચિયાઓને Bhavnagar પોલીસે પકડી લીધા છે. પોલીસની સફળતાની એક સ્ટોરી પણ તમને કહેવી અને તમારે સાંભળવી જરૂરી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. Bhavnagar ભાવનગરના દરિયા કિનારે ક્યારેક ઠંડો પવન તો ક્યારેક ગરમ પવન પણ ફૂંકાય છે અને આ પવન ભાવનગરના રાજકારણને ગરમ અને ઠંડુ પણ કરે છે. ભાવનગરની નસ નસમાં અલગ અલગ પ્રકારનું રાજકારણ વહે છે. વાત કરવી છે અલંગ શિપ બ્રેકિંગ યાર્ડની, જ્યાં વિદેશોથી મોટા મોટા તોતિંગ જહાજો ભંગાવા માટે આવે છે અને અલંગ એના માટે જ ઓળખાય છે. અલંગ પોલીસ સ્ટેશન પણ છે, જેનું કામ શિપ બ્રેકરોને રક્ષણ આપવાનું, મિલકતોને રક્ષણ આપવાનું અને કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આવું જ એક જહાજ ડીવી એરિકા અલંગના શિપ બ્રેકર શ્રીરામ ગ્રુપ દ્વારા એકસો છત્રીસ કરોડ રૂપિયામાં ખરીદવામાં આવે છે. આ જહાજ અલંગના દરિયા કિનારે એટલે કે પોર્ટ ઉપર આવે તે પહેલાં થોડુંક નજીક હતું ત્યારે તેની અંદર માલ સામાનની ચોરી થાય છે. કંપનીના માલિક મુકેશ પટેલ આ મામલે Bhavnagar પોલીસને ફરિયાદ આપે છે કે મારા જહાજમાં જે ભંગાવા આવી રહ્યું હતું તેમાંથી કિંમતી ધાતુઓની ચોરી થઈ છે. પોલીસ પહેલાં તો આ ફરિયાદ સાંભળવાનો કે લેવાનો ઇનકાર કરે છે. પોલીસનો દાવો એવો હતો કે આ જહાજ દુબઈથી નીકળ્યું હતું અને આ દરમિયાન ગમે ત્યાં ચોરી થઈ શકી હશે, આવા સંજોગોમાં અમારે શા માટે ફરિયાદ લેવી જોઈએ? આ જે શિપ બ્રેકરો છે તે સત્તાવાર રીતે તો કરોડોની કરોડોનો ટેક્સ ચૂકવે છે, સાથે સાથે રાજકીય પક્ષોને પણ માતબર રકમ આપે છે. અમારા સૂત્રો એવું પણ કહે છે કે આ શિપ બ્રેકરોને પોલીસને પણ સાચવવી પડે છે. પણ મામલો જ્યારે લાખોની ચોરીનો હતો ત્યારે પોલીસે ફરિયાદ લેવાનો ઇનકાર કર્યો. મામલો ગરમાયો એટલે તાત્કાલિક ભાવનગરના એસપી હર્ષદ પટેલ અને રેન્જ આઈજીપી ગૌતમ પરમારને અલંગ દોડી આવવું પડ્યું. આખા મામલાનું સંચાલન આઈજીપી ગૌતમ પરમારે સંભાળી લીધું અને તેમણે કહ્યું કે તાત્કાલિક ફરિયાદ નોંધો. કોઈ માણસ ફરિયાદ આપવા માંગતો હોય ત્યારે તમે તેની ફરિયાદ નકારી શકો નહીં અને ફરિયાદી ઉપર અત્યારે શંકા કરવાનું કોઈ કારણ નથી. અલંગ પોલીસે ફરિયાદ નોંધી. આખા મામલાની તપાસ Bhavnagar એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર અને તેમની સાથે કોન્સ્ટેબલ અરવિંદ બારૈયા પણ આ કામમાં જોડાયા.
કોન્સ્ટેબલ અરવિંદ બારૈયાને એક મહત્વની જાણકારી મળે છે અને તેઓ શોધી લાવે છે કે આ દેશી ચાચિયાઓ કોણ છે અને દેશી ચાચિયાઓ જેમણે આ જહાજને લૂંટ્યું હતું અને તેનો કરોડોનો માલ તેમણે ક્યાં રાખ્યો છે તેની જાણકારી પણ લઈ આવે છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સબ ઇન્સ્પેક્ટર જેબલિયા તેમના સ્ટાફ સાથે ઘોઘા પાસે આવેલા એક બીચ પર જાય છે, જ્યાં કરોડો રૂપિયાનો માલ સામાન આ ચાચિયાઓએ દરિયામાં નાખી દીધો હતો અને પછી સમય મળે એથી આ માલ કાઢીને તેઓ લઈ વેચી દેવાના હતા. આ તાર હતા જેમાં મોટા પ્રમાણમાં કિંમતી ખનીજ હતી, આ કિંમતી ધાતુ હતી. આ માલ પકડાઈ ગયો છે. આ મામલે Bhavnagar પોલીસે ચાર આરોપીઓની ધરપકડ પણ કરી છે. હજી વધુ ધરપકડ થાય તેવી સંભાવના છે. તો આ છે Alang Ship breaking yard ના દેશી ચાચિયાઓને શોધી કાઢનાર Bhavnagar પોલીસના સબ ઇન્સ્પેક્ટર પીવી જાદવ અને કોન્સ્ટેબલ અરવિંદ બારૈયાની સ્ટોરી છે. આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર લખીને મોકલો, કારણ કે તમારો મત અમને કામ કરવા માટે ઉત્સાહ આપે છે. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. નવી સ્ટોરી સાથે ફરી તમારી પાસે જલ્દી આવું છું. નમસ્કાર.